નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો કાઠિયાવાડની ફેમસ આપણે ભજીયા સાથે ભજીયાની ચટણી બનતી બહુ જૂની રેસીપી છે આ. એવી આપણે ભજીયાની ચટણી બનાવવાના છે. તો એકદમ તાજે તાજી ફર્સ્ટ 5 મિનિટમાં.
નમસ્તે મિત્રો, બાપા સીતારામ. તો આપણે જૂના જમાનાની જે પહેલાં વર્ષો પહેલાં જે કાઠિયાવાડમાં ચટણી બનતી ને ભજીયા સાથે ભજીયાની ચટણી, તો એ ચટણીની રેસીપી આપણે તમારી સાથે શેર કરવાના છે.
બની જાય એવી ચટણી બનાવીએ છીએ. તો આપણે એના માટે 50થી 60 ગ્રામ બેસન લઈ લઈએ. આનાથી 300-400 ગ્રામ ચટણી બનશે. તો 50-60 ગ્રામ બેસન લઈ લીધું છે. એમાં એક ચપટી એક છોડા નાખી દેવાના ખાવાના. ચપટી એક છોડા નાખી દીધા અને 2-3 ગ્રામ નમક નાખી દેવાનું, અડધી ચમચ. અને એક ઘૂંટડો એક પાણી નાખવાનું, 4-5 ચમચી પાણી નાખી અને બેટર બાંધી દેવાનું. જે ભજીયાની કન્ડિશનનું હોય ને એવું આવું જાડું બેટર સેજ રાખી અને આપણે ભજીયા પડે એવી રીતના બેટર બાંધી દેવાનું. આવી રીતનું એટલું કન્ડિશનનું જાડું બેટર રાખીને તેલ ગરમ મૂકી દીધું છે. અને આવી રીતના કોરે કોરા નાના નાના ભજીયા આપણે ભજીયાની સાથે ભજીયાની ચટણી બને એના માટે કોરે કોરા આવા ભજીયા નાના નાના બનાવી નાખીએ છીએ. મીડિયમ તેલ રાખવાનું, બહુ ફાસ્ટ નહીં રાખવાનું. આવી રીતને તમે ગેસ ગરમ થઈ જાય પછી એટલા તેલમાં જ, ફાસ્ટ તેલ નહીં રાખવાનું, ધવાડા નીકળી જાય એવું. મીડિયમ તેલમાં જ તમારે ભજીયા ફ્રાય કરવાના. તો આવી રીતના કોરા કોરા ધીમે ધીમે ઉપર આવે, બબલ થાય એવા રીતના ભજીયા આપણે કોરા ભજીયા ફ્રાય કરી નાખીએ છીએ. તો આવા 7-8 ભજીયા નાના નાના બન્યા છે અને આને 2-3 મિનિટ પકાવવા દેવાના. ફૂલ પાકી જાય પછી આને કાઢી લેવાના. એકદમ કડક નહીં કરવાના, થોડાક પોછા રહીને એવી રીતના જ પકાવવાના. અંદરથી ખાલી બેટર પાકી જાય, ખીરું પાકી જાય ત્યાં સુધી પકાવવાના. તમે 2થી 3 મિનિટ પકાવશો ને એટલે સરસ પાકી જાય. અને તેલ મીડિયમ રાખવાનું, મીડિયમ સ્લો રાખવાનું, ફાસ્ટ નહીં રાખવાનું, નકર અંદરથી ઉપરથી કડક થઈ જાય અને અંદરથી ન પાકે. તો આવી રીતના આપણા ભજીયા પાકી ગયા છે. હવે આપણે એને મિક્સરના મોટા જારમાં નાખી દઈએ છીએ અને એની સાથે આપણે દહીં લીધું છે. તો 200 ગ્રામ જેવું દહીં નાખી દેવાનું. ભજીયા બધા ડૂબી જાય ને અને એટલું દહીં નાખી દઈએ 200 ગ્રામ જેવું ભજીયામાં. હવે આપણે પાણી નાખશું.
50-60 ગ્રામ જેટલું પાણી નાખી દઈએ. છાશ હોય તો છાશ પણ નાખી શકો દહીંની જગ્યાએ તમે. છાશ થોડી જાડી ને ખાટી સેજ રાખવાની. અને દહીં પણ આપણે નાખ્યું છે ખાટું. એક મરચાંની કટકી નાખી દઈએ છીએ, લીલા ધાણા નાખી દઈએ છીએ 1 ચમચ. અને આપણે આ ભજીયાને આમ રીતે 3-4 મિનિટ પલળવા દેવાના. તાત્કાલિક મિક્સરનું ગ્રાઇન્ડ નહીં કરવાનું. મારે ભજીયા જે આપણે કોરા ભજીયા બનાવ્યા હોય એ પલળી જાય ને પછી આપણે એને મિક્સરમાં પીસશું. અને ભજીયાને તોડી નાખવાના, બે બે ટુકડા કરી અને તોડી નાખવાના. એટલે હું અંદર જે આ દહીંનું જે પાણી નાખ્યું ને એ બધું સૂહી લે અને સેજ પોચા પડીએ પછી આપણે આની અંદર મસાલા બધા નાખીએ અને પછી મિક્સરથી પીસવું એ ઝટકા મરાવવાના. એકાએ ફૂલ ફાસ્ટ નહીં કરવાનું, આગળ બતાવી ધીમે ધીમે ઝટકા મારીને જે દાણેદાર ચટણી રાખવાની. મારો કહેવાનો મતલબ દાણેદાર ચટણી રહેવી જોઈએ. આ 4-5 કળી લસણની નાખવાની, તમે લસણ ખાતા હોય તો નાખવાના. 1 ઇંચ આદુનો ટુકડો નાખી દેવાનો. આવી રીતે ઝીણા ઝીણા ટુકડા કરી નાખો ને તો મિક્સરમાં ફટાફટ પીસાઈ જાય. એટલે આખે આખો આદુનો ટુકડો નહીં નાખવાનો, નાના નાના ટુકડા નાખવાના. આ બધા પોઈન્ટ હું તમને કહેતો જ આવું છું, એટલે હું તમારી ચટણી કમ્પ્લીટ બને. અને આ ચટણીમાં કાશ્મીરી મરચું જો છે કલર માટે, જે રેડ કલર આવે છે ને એ કાશ્મીરી મરચાંથી જ આવશે. એટલે કાશ્મીરી મરચું ફરજિયાત 1.5 ચમચી નાખી દેવાનું. 1.5 ચમચી નાખી દેવાનું, તીખું ન થાય. હળદર એક અડધી ચમચી નાખી દીધી છે. ધાણા જીરું પાવડર આપણે અડધી ચમચી નાખ્યો, 1 ચમચી નાખ્યો. સ્વાદ પ્રમાણે અડધી ચમચી નમક નાખ્યું છે. આપણે બેટર ભજીયા બનાવ્યા એમાંય નમક નાખ્યું છે, એટલે નમક 2 વાર થઈ ગયું, ધ્યાન રાખવાનું ખારું ન થઈ જાય. અને બાદશાહનો કે ગરમ મસાલો અડધી ચમચ નાખી દેવાનો. તમારી પાસે જે ગરમ મસાલો હોય એ પણ ચાલે, એવું જરૂરી નહીં બાદશાહનો નાખવાનો. મારી પાસે બાદશાહ નાખી દીધો. અને ખાંડ 3 ચમચ નાખવાની. આપણે ગુજરાતમાં દરેક ચટણીમાં ખાંડ આવે એટલે 3 ચમચ ખાંડ નાખી દેવાની. હવે મિક્સરમાં દળી નાખીએ. ચટણી બનાવતા હોય ને તો 4 વસ્તુ જોઈએ. ખાંડ જોઈએ ગળપણ માટે, ખટાશ માટે દહીં, છાશ, આંબલી ગમે તમે ખટાશ માટે નાખી શકો. જો આવી રીતના ઝટકા મરાવતા પીસવાનું છે, દાણેદાર રાખવાનું. એટલે મોટા ટુકડા હોય તો હજી ઝટકા મારતા બીજી વાર પીસી નાખવાનું. હજી આપણે એકવાર થોડુંક પીસી નાખીએ છીએ, અમુક ટુકડા મોટા મોટા છે. અને તીખાશ માટે તો લાલ મરચું પાવડર અથવા મરચાં નાખી દેવાના. 4 વસ્તુ હોય, ખાંડ, ખટાશ, તીખાશ અને નમક. આ 4 વસ્તુ હોય ને તો ચટણી તમારી કમ્પ્લીટ બને. આ 4 વસ્તુ કોઈ પણ જાતની ચટણીમાં આવે.
તો આવી રીતના સરસ પીસાઈ ગઈ છે. હવે આમાં આપણે કોઈ જાતનું ગરમ નથી કરવાનું કે કોઈ જાતનો વઘાર નથી કરવાનું, કારણ કે દહીં નાખ્યું છે, દહીં ફાટી જાય પછી ચટણીનો સ્વાદ બગડી જાય. તો આવી રીતના આ ભજીયા સાથેની ભજીયાની ચટણી બની ગઈ છે. તમે જો બધું નમક, ખટાશ તો દહીંમાં હોય જ, એ રીતના બધું નાખી દીધું છે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાપા સીતા.